છેલ્લા ચાલીસ વર્ષથી માંડવી રોટરી ક્લબ દ્વારા ચલાવાતું રાહત દરે Vaccination_Center ગરીબો માટે આશીર્વાદ રૂપ બન્યું છે. રોટરી ગવર્નર હેવલભાઈ રાઠોડે માંડવી rotary ક્લબ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી ચલાવાતા વ્યક્તિની ખાસ મુલાકાત કરી હતી અને તેમણે માંડવી રોટરી દ્વારા ગરીબો માટે આશીર્વાદ રૂપ કરાતા આ સેવાના કાર્યને બિરદાવ્યું હતું. આ પ્રસંગે ખાસ માંડવી રોટરી ક્લબના હોદ્દેદારો અને શહેરના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા છેલ્લા ચાલીસ વર્ષથી રોટરી ક્લબ માંડવી દ્વારા જે Vaccination_Center ચલાવવામાં આવે છે એ ઘણું જ અગત્યનું કામ છે, કારણ કે અહીં જોશો આપ તો અહીં લખેલું છે કે માતાના પ્રેમ અને કાળજી પછી બાળકની બીજી સૌથી મોટી જરૂરિયાત હોય તે રસીકરણ છે. બહુ જ ઉમદા કામ રોટરી ક્લબ માંડવી દ્વારા કરવામાં આવે છે અને જ્યારે સતત ચાલીસ વર્ષથી થઈ રહ્યું છે તેનો અર્થ એમ કે માંડવી ગામની કેટલી જરૂરિયાત સંતોષાઈ છે આ Vaccination_Center દ્વારા. એટલું મહાન કામ રોટરી કામ કરે છે અને એની માટે ખૂબ ખૂબ મારા અભિનંદન છે રોટરી ક્લબને, તેના તમામ કાર્યકરોને, વેક્સિન આપનાર બહેનોને, તમામને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. Thank you.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.